બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી માટે ગુજરાત કોંગ્રેસની કવાયત તેજ થઈ છે. રાજ્યમાં કોંગ્રેસ વધુમાં વધુ બેઠક અંકે કરવાના મૂડમાં છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીનો ગુજરાતની પ્રજા માટે નવો અભિગમ, પ્રજાનો સીધો સંપર્ક કરવા ડિનર ડિપ્લોમેસીનો નવો અભિગમ અપનાવ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દરેક વિધાનસભા બેઠક કવર કરશે. તાલુકા અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખના ઘરે ભોજન કરશે. સ્થાનિક આગેવાનોને મળીને ભોજન કરશે અને સાથે જ ખુલ્લી ચર્ચા કરવામાં આવશે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપની સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અરુણ, ગુજરાત વિધાનસભાની બે હજાર સત્યાવીસની જે બેઠકો છે, કોંગ્રેસ જીતી લેવાના ક્યાંક ને ક્યાંક મૂડમાં જોવા મળી રહી છે અને તેના માટે તેમને નવો અભિગમ અપનાવ્યો છે.
ધરતી, સૌથી મહત્ત્વની વાત છે કે ગુજરાતની જો વાત કરીએ રાજકીય સ્થિતિની, સૌથી મહત્ત્વપૂર્ણ રીતે રાજકીય અસ્તિત્વ ધરાવતા મુખ્ય બે રાજકીય પક્ષો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ છે. છેલ્લા લગભગ બે હજાર ઓગણીસો ને અઠ્ઠાણું, વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી જો વાત કરીએ તો અત્યારે પચીસ વર્ષ કરતાં વધુ સમય વીતી ગયો અને ત્યારથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી સત્તાધીશ છે. તે સૌથી મહત્ત્વપૂર્ણ રીતે જોઈએ તો વર્ષ બે હજાર બેથી જ્યારથી મુખ્યમંત્રી તરીકે, તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી આવ્યા અને હાલના તબક્કે જોઈએ તો મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ તેમજ વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી, એટલે કહી શકાય કે ગુજરાત અને ગુજરાત અને નવી દિલ્હી, ગુજરાતથી નવી દિલ્હી સુધી સતત ભાજપનું જે રીતે શાસન જળવાયું છે ને ખાસ કરીને ગુજરાતની જો વાત કરીએ તો પચીસ વર્ષ કરતાં વધુ સમયથી જે રીતે શાસન ચાલ્યું છે, ત્યારે તેના સંદર્ભમાં ગુજરાત કોંગ્રેસે એક નવી જ રણનીતિ અપનાવવા માટેનો હવે પછીની જે ચૂંટણીઓ યોજાય ને ખાસ કરીને ગુજરાતની જે ચૂંટણી યોજાય તે માટે નવો અભિગમ અપનાવ્યો છે. રાહુલ ગાંધીએ સૌથી મહત્વપૂર્ણ રીતે જોઈએ તો દિલ્હીથી ગાંધીનગર સુધીનું સમગ્ર નેતૃત્વ હવે દોરી સંચાર એ દિલ્હીથી કરશે. ભલે પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ કોંગ્રેસ તરીકે અમિત ચાવડા નેતૃત્વ ગુજરાતમાંથી કરશે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ રીતે જે પણ માર્ગદર્શન આપવાનું થશે તે ગુજરાત કોંગ્રેસને માર્ગદર્શન આપવાનું થશે તે દિલ્હી હાઈકમાન્ડના કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધી સહિતના સિનિયર નેતાઓનું માર્ગદર્શન હવે ગુજરાત માટે જે સફળ પુરવાર થાય તે દિશામાં કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. અને જેના જ ભાગરૂપે અત્યારે કહી શકાય કે જૂનાગઢમાં જે કાર્યશિબિર સંગઠન સૃજન અભિયાનનો દસ દિવસ માટે જે પ્રારંભ થયો છે તેમાં રાહુલ ગાંધીએ સૌથી મહત્વપૂર્ણ એક વાત કરી છે કે તેઓ કાર્યકર્તા સુધી તેમજ ગુજરાતની પ્રજા સુધી પહોંચી શકે તેના માટે ડિનર ડિપ્લોમસીનો નવો અભિગમ ગુજરાત કોંગ્રેસ દ્વારા અપનાવવામાં આવશે. જેના ભાગરૂપે કહી શકાય કે જે પૂર્વ પૂર્વ પ્રમુખો જે બની ગયા હોય, હાલના વર્તમાન જે પ્રમુખો હોય, તાલુકા અને જિલ્લાના પ્રમુખો હોય, તેમજ તાલુકા જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ હોય, તેઓના ઘેર ભોજન એટલે ડિનર ડિપ્લોમસી યોજવામાં આવશે અને રાહુલ ગાંધી પોતે જે તે વિધાનસભા વિસ્તારની મુલાકાત લઈને તેમની સાથે ભોજન પણ લેશે. એટલે કહી શકાય કે કાર્યકર્તાઓના સીધા સંપર્ક સાથે સાથે નગરજનોનો પણ, સ્થાનિક લોકોનો પણ સંપર્ક વધે, તેઓની સમસ્યા પણ સાંભળી શકાય, સમસ્યાને વાચા પણ આપી શકાય, તે દિશામાં એક નવો અભિગમ ગુજરાત કોંગ્રેસ દ્વારા અપનાવવામાં આવ્યો છે. અને ગુજરાતની હાલના તબક્કે જે એકસો ને બ્યાસી વિધાનસભા વિસ્તાર આવેલા છે તે તમામ વિધાનસભા બેઠકો ઉપર રાહુલ ગાંધી પોતે આ ગુજરાત પ્રવાસ કરીને તબક્કાવાર રીતે આ બેઠકો હવે પછી કોંગ્રેસના શાસનમાં કે કોંગ્રેસ કેવી રીતે એને કબજે કરી શકે તે સંદર્ભેની રણનીતિ અંગે ચર્ચા કરી આ અંગેની નીતિ અપનાવવામાં આવશે તે પ્રમાણેનો નિર્ણય કર્યો છે. એટલે ચોક્કસ રીતે કહી શકાય કે હવે પછી હવે રાહુલ ગાંધીએ અપનાવેલો આ અભિગમ ગુજરાત કોંગ્રેસ દ્વારા કેવી રીતે એનું અમલીકરણ થશે અને તેના પછી ભાજપને કેવી રીતે એ ફાયદાકારક નીવડશે કે નુકસાનકારક નીવડશે તે આવનારો સમય કહેશે. પરંતુ એક વાત ચોક્કસ કે કે વિધાનસભા બે હજાર સત્યાવીસ માટે ચોક્કસ રીતે કોંગ્રેસ મજબૂત રીતે વિપક્ષ તરીકે આગળ આવીને ભારતીય જનતા પાર્ટીનો સામનો કરશે. જી ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે. તેમાં તાલુકા અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખના ઘરે જઈને રાહુલ ગાંધી ભોજન કરશે અને સ્થાનિક આગેવાનો સાથે મળીને ખુલ્લી ચર્ચા કરશે.